રાજકોટના જસદણમાં પાટીદાર ક્રાંતિ રેલીનો મામલો. ભાજપના અને રઘુવંશી સમાજના મહિલા અગ્રણીની કોમેન્ટ પોસ્ટથી વિવાદ. મહિલા અગ્રણી સોનલ વસાણીની વોટ્સએપ ગ્રુપમાં કોમેન્ટ પોસ્ટ. પાસ નેતા દિનેશ બાંભણિયાને ટાંકી મોટા આક્ષેપ સાથે પોસ્ટ કરી. ક્રાંતિ રેલીમાં બધા જ સમાજોનો ઉલ્લેખ, લોહાણા સમાજ શા માટે બાકાત? સોનલ વસાણીએ બાંભણિયાની પોસ્ટ લાઇક કરી કોમેન્ટ કરી. લોહાણા સમાજની દીકરીને ભગાડવામાં મદદનો બાંભણિયા પર આક્ષેપ છે. બે દિવસ પૂર્વે બાંભણિયા દ્વારા મૌન ક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો સમાજના મહિલા અગ્રણીની કોમેન્ટ પોસ્ટથી આ વિવાદ છે. રાજકોટના જસદણમાં પાટીદાર ક્રાંતિ રેલીનો મામલો હવે ભાજપના અને રઘુવંશી સમાજના મહિલા અગ્રણીની કોમેન્ટ પોસ્ટથી વિવાદ થયો છે. તો મહિલા અગ્રણી સોનલ વસાણીની વોટ્સએપ ગ્રુપમાં કોમેન્ટ પોસ્ટ, પાસેતા દિનેશ બાંભણિયાને ટાંકી મોટા આક્ષેપ સાથે આ પોસ્ટ કરી છે. ક્રાંતિ રેલીમાં બધા જ સમાજોનો ઉલ્લેખ છે, લોહાણા સમાજ શા માટે બાકાત? અને આ મુદ્દે ધર્મેશ વૈદ્ય આપણી સાથે જોડાયા છે. ધર્મેશ, રાજકોટના જસદણમાં પાટીદાર ક્રાંતિ રેલીનો આખો મામલો શું છે? કોમેન્ટ પોસ્ટનો વિવાદ શું છે?
ધ્રુવી સાહેબ, પ્રેમ લગ્નમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત કરવા, જેને કહી શકાય કે સરકાર દ્વારા કાયદો લેવાય એ માટે પાસના આગેવાન દિનેશ બાંભણિયા સહિત પાટીદાર યુવાનો અને પાસના આગેવાનો એક અલગ અલગ જગ્યાએ રેલી અને આવેદનપત્ર આપી રહ્યા છે. રાજકોટના જસદણમાં બે દિવસ પૂર્વે પાટીદાર ક્રાંતિની રેલી હતી અને એ અંતર્ગત એ રેલી પણ સફળતા રહી હોવાનો ક્રાંતિ રેલીના દિનેશ બાંભણિયાએ દાવો પણ કર્યો હતો. પરંતુ જે જસદણનું જે લોકલ વોટ્સએપનું ગ્રુપ છે ડીએમ ડીએમ ગ્રુપમાં, એમાં જે ભાજપના એક અગ્રણી અને રઘુવંશી સમાજના એક લોહાણા સમાજના અગ્રણી સોનલ વસાણીની વોટ્સએપ ગ્રુપની કોમેન્ટે ભારે વિવાદ સર્જ્યો છે. એમણે એક કોમેન્ટ કરી છે કે સ્થાનિક લુહાણા જે જસદણની જે લુહાણાની દીકરીને ભગાડવામાં મદદ દિનેશ બાંભણિયા છે ક્રાંતિ રેલીના સુકાની છે. એટલે પાસના નેતા જેને કહી શકાય કે આ જે રેલીનું આહવાન આપ્યું હતું એ દિનેશ બાંભણિયાને ટાંકીને મોટા આક્ષેપ સાથે આ કોમેન્ટ કરતા ભારે વિવાદ સર્જાયો છે. જસદણની ક્રાંતિ એક પોસ્ટ જે છે એ પોસ્ટની નીચે એને લાઇક પણ કર્યું સોનલ વસાણીએ, અને એ વસાણીએ લાઇક કર્યા પછી એમણે આ કોમેન્ટ લખી છે કે જસદણની ક્રાંતિએ બધા જ અઢારે વરણને બોલાવ્યો તો લુહાણા સમાજને કેમ બાકાત રાખ્યો? મહત્વની વાત એ છે કે લુહાણા સમાજની દીકરીના લગ્નમાં મદદગારીનો જે બાંભણિયા ઉપર આક્ષેપ કર્યો છે એ કોમેન્ટમાં, એને લઈને અત્યારે એક ચર્ચામાં પણ આ આખી કોમેન્ટ આવી છે. મહત્વની વાત એ છે કે લુહાણા સમાજના બાદબાકી કરી હોવાનું અઢારે વરણમાં આ રેલીમાં, એવો પણ એમને આક્ષેપ સોનલબેને જે વસાણી છે એમણે પોતાની કોમેન્ટ પોસ્ટમાં કર્યો છે. જી ઋષા.
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો.
તો રાજકોટના જસદણમાં પાટીદાર ક્રાંતિ રેલીનો મામલો, ભાજપના અને રઘુવંશી સમાજના મહિલા અગ્રણીની કોમેન્ટ પોસ્ટથી આ વિવાદ થયેલો છે. મહિલા અગ્રણી સોનલ વસાણીની વોટ્સએપ ગ્રુપમાં કોમેન્ટ પોસ્ટ થઈ આ વિવાદ વધ્યો. તો પાસ નેતા દિનેશ બાંભણિયાને ટાંકી મોટા આક્ષેપો કર્યા છે. ક્રાંતિ રેલીમાં બધા જ સમાજોનો ઉલ્લેખ, લોહાણા સમાજ શા માટે બાકાત? તો સોનલ વસાણીએ બાંભણિયાની પોસ્ટ લાઇક કરી કોમેન્ટ કરી. લોહાણા સમાજની દીકરીને બગાડવામાં મદદનો બાંભણિયા પર આક્ષેપ છે. બે દિવસ પૂર્વે જ બાંભણિયા દ્વારા મૌન ક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આરોપો પ્રત્યારોપો થયા છે અને આ જ પોસ્ટના કારણે આ વિવાદ વધ્યો છે. રાજકોટના જસદણમાં પાટીદાર ક્રાંતિ રેલી અને એ મામલે હવે ભાજપના અને રઘુવંશી સમાજના મહિલા અગ્રણીની કોમેન્ટ પોસ્ટથી આ વિવાદ વધ્યો છે. સોનલ વસાણીની વોટ્સએપ ગ્રુપમાં આ કોમેન્ટ પોસ્ટ કરવામાં આવી હતી અને આ જ કોમેન્ટના કારણે વિવાદ વધુ ઉગ્ર બન્યો. તેને આક્ષેપો કર્યા છે પાસ નેતા દિનેશ બાંભણિયાને ટાંકી અને આ મુદ્દે આપણી સાથે દિનેશ બાંભણિયા જોડાયા છે. દિનેશભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. એક તરફ જસદણમાં પાટીદાર ક્રાંતિ રેલી હતી અને ભાજપના અને રઘુવંશી સમાજના મહિલા અગ્રણીએ કોમેન્ટ પોસ્ટ કરી છે. સોનલ વસાણીની વોટ્સએપ ગ્રુપમાં કોમેન્ટ પોસ્ટના કારણે વિવાદ થયો છે, તેને આક્ષેપો પણ કરેલા છે. આપનું શું કહેવું છે આ આક્ષેપોને લઈ?
બેન, મેં આવી કોઈ પોસ્ટ કે કોઈ વસ્તુ મને મારા ધ્યાનમાં આવી નથી અને આક્ષેપો તો સ્વાભાવિક હોય છે કે જાહેર જીવનમાં લોકો પોતાની સમજણ, પોતાની ઈચ્છા મુજબ વાત કરતા હોય છે, પણ શું આક્ષેપો કર્યા છે, શું પોસ્ટ કરી છે, શું કામ કરી છે, મને ખબર નથી.
દિનેશભાઈ દિનેશભાઈ એમણે એવું કહ્યું છે કે ક્રાંતિ રેલીમાં બધા જ સમાજોનો ઉલ્લેખ છે, લોહાણા સમાજ કેમ બાકાત?
ના, આ પાટીદાર સમાજની જ રેલી હતી, આમાં કોઈ બીજા સમાજ માટે અમે વાત કરી જ નથી. એટલે એ એ બધા મનગઢંત પ્રશ્નો છે બેન.
અને એમને
અને બીજી વાત એ છે કે કોઈ પણ વસ્તુને વ્યક્તિગત રીતે ટાર્ગેટ કરવાનો જ્યારે પણ વાત થતી હોય છે એનો જવાબ આપવો મને યોગ્ય લાગતો નથી.
જી, અને એક બીજો આક્ષેપ એ પણ છે કે લોહાણા સમાજની દીકરીને ભગાડવામાં મદદનો આક્ષેપ, આને લઈ આપ શું કહેશો? અથવા તો સોનલ વસાણી આજે પોસ્ટ લાઈક કરી, કોમેન્ટ કરી, વિવાદ થયો, તેને લઈને આપનું ફાઇનલ સ્ટેટમેન્ટ શું?
ના, એ એ બાબતની મને કોઈ ખ્યાલ નથી બેન. મારું સ્ટેટમેન્ટ એ જ છે બેન કે મેં આવી પ્રવૃત્તિમાં ક્યાંય પણ ભાગ લીધો નથી ને હું આવી પ્રવૃત્તિઓ અને વ્યક્તિગત કોઈ પણ બાબતના જવાબ આપવા એ મને આ દરજ્જે બરાબર લાગતું નથી, કારણ કે રેલી મેં નથી કાઢી, રેલી પાટીદાર સમાજે કાઢી.
અચ્છા, ઓકે. જી દિનેશભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો દિનેશ બાંભણિયાનું નિવેદન પણ સામે આવ્યું. તેમણે કહ્યું કે આ ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, મેં રેલીનું આયોજન પણ નહોતું કર્યું, પાટીદાર સમાજની આ રેલી હતી અને જે આક્ષેપો કરવામાં આવ્યા છે તે તમામ આક્ષેપો પાયા વિહોણા છે. તો સોનલ વસાણીએ બાંભણિયાની પોસ્ટ લાઇક કરી કોમેન્ટ કરી હતી. ક્રાંતિ રેલીમાં બધા જ સમાજોનો ઉલ્લેખ, લોહાણા સમાજ શા માટે બાકાત?